નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આજે એક એવા સમાચાર આવ્યા છે કે અમદાવાદ અને મુંબઈની લાઈન પર જે ટ્રેનો દોડે છે, એમાં ખાસ કરીને લક્ઝરી ટ્રેનો કહેવાય છે, એવી વંદે ભારત, રાજધાની એક્સપ્રેસ અને શતાબ્દી એક્સપ્રેસની સિક્યુરિટી વધારવા માટે ઠેર ઠેર સ્પેશિયલ કેમેરા મૂકવામાં આવશે અને આ કેમેરાથી ચોવીસે કલાક નજર રાખવામાં આવશે. હવે વાત એ છે કે આ તો બહુ સારી પહેલ કરી છે રેલવે, પરંતુ આ ત્રણ ટ્રેનો શું કામ? બાકીની બધી ટ્રેનના મુસાફરોની જાનની કિંમત ઓછી છે? એનો મતલબ એમ થાય કે લોકલ ટ્રેનમાં બિચારા જે સામાન્ય પ્રવાસીઓ પ્રવાસ કરે છે એમની જાનની કિંમત પણ એટલી જ છે જેટલી આ લક્ઝરીસ ટ્રેનમાં પ્રવાસ કરે છે. બીજી એક વાત એ છે કે દર દિવાળી વખતે સુરત આપને ગઈએ તો ઉધના સ્ટેશન પર કે ભાવનગર સ્ટેશન પર કે રાજકોટ સ્ટેશન પર ઉત્તર પ્રદેશ કે બિહાર જનારા પ્રવાસીઓની સંખ્યા એટલી બધી વધી જાય છે કે બિચારા પ્રવાસીઓએ સોળ સોળ કલાક પહેલાં રેલવે પ્લેટફોર્મ પર પહોંચવું પડે છે અને લગભગ એમના ટોટલ એમનો ટ્રેનના સમય ઘરે પોતાના વતન પહોંચે એને બોતેર કલાક થઈ જાય છે. તમે વિચાર કરો, નાના બાળકો સાથે કેટલી અગવડ પડતી હશે, અને છતાં બી આ નગરોળ રેલવે તંત્ર જાગતું નથી. આ સરકારમાં સૌથી જો ખરાબમાં ખરાબ, નબળામાં નબળા મિનિસ્ટર હોય તો આ રેલવે મિનિસ્ટર વૈષ્ણવ છે, અને છતાં પણ વૈષ્ણવને હટાવવામાં નથી આવતા. મેં પણ રેલવેમાં પોણા બે વર્ષ સુધી ડેઇલી અપડાઉન કર્યું છે થોડા વર્ષો પહેલાં, અને મેં પણ આજે રેલવેના મુસાફરોને પડતી હાલાકીનો અનુભવ કર્યો છે, ત્યારે હું એક તારતમ્ય પર પહોંચ્યો છું કે અત્યારે ભારતના ઇતિહાસમાં સૌથી નબળા રેલવે મંત્રી હોય તો આ વૈષ્ણવ છે.